Zen Opusની એક અનોખી રજૂઆત, સાયન્સ ફિક્શન. સાયન્સ ફિક્શન ગુજરાતીમાં? ગુજરાતીમાં, હા. જીગર સાગરનું science fiction The Heisenberg Effect, time ટ્રાવેલની અનોખી કથા. જર્મનીની એક યુનિવર્સિટીના ક્વોન્ટમ ફિઝિક્સના પ્રોફેસર ડૉક્ટર રંગરાજન નોબેલ પ્રાઇઝ વિજેતા છે. અથાગ મહેનત અને ઊંડા સંશોધન બાદ તેમણે બનાવ્યું છે વિજ્ઞાનીઓ માટે સ્વપ્ન ગણાતું ટાઈમ મશીન. દુનિયાથી ગુપ્ત એવા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને કાર્યરત કરવા તેમને જરૂર છે એક તેજસ્વી અને વિશ્વાસપાત્ર વિદ્યાર્થીની. આ જ યુનિવર્સિટીમાં ઉચ્ચ અભ્યાસ માટે દુનિયાના 20 શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ જોડાય છે, જેમાં છે ભારતના આરવ અને આરોહી. જર્મન વૈજ્ઞાનિક હાઇઝનબર્ગને પોતાનો આદર્શ માનતો આરવ ક્વોન્ટમ ફિઝિક્સમાં ખૂબ ઊંડી રુચિ અને રસ ધરાવે છે. એનું પણ સપનું છે ટાઈમ મશીન બનાવવાનું. રમતિયાળ છતાં લાગણીશીલ સ્વભાવ ધરાવતી આરોહી ભૌતિક વિજ્ઞાનમાં ઓતપ્રોત આરવના પ્રેમમાં પડે છે અને એમાં પોતાનો જીવનસાથી શોધે છે. બીજી તરફ આ જ બેચના જર્મન વિદ્યાર્થી કાર્લ પાસે પોતાના દાદાના ભૌતિક વિજ્ઞાનના જ્ઞાનનો અખૂટ વારસો છે. તેનું સ્વપ્ન પણ ટાઈમ ટ્રાવેલ કરી દુનિયા બદલવાનું છે. અભ્યાસક્રમ દરમિયાન ડૉક્ટર રંગરાજનને આરવની પ્રતિભાનો પરિચય થતાં તેને પોતાના સંશોધન વિશે વાત કરે છે અને બંને ભેગા મળી ટાઈમ ટ્રાવેલના અસંભવ લાગતા વિચારને સંભવ બનાવવા તરફ આગેકૂચ કરે છે. પરંતુ મહત્વાકાંક્ષી કાર્લ પોતાના વગદાર પિતાની મદદથી ડૉક્ટર રંગરાજનના પ્રોજેક્ટ વિશે જાણી ટાઈમ મશીનનો દુરુપયોગ કરવાનો પ્રયત્ન કરે છે અને પાછો આરોહીને મનોમન ચાહે પણ છે. હવે નવલકથામાં આવે છે રસપ્રદ વળાંક. ડૉક્ટર રંગરાજન કે આરવ, ટાઈમ ટ્રાવેલ કોણ કરી શકશે? શું કાર્લ પોતાના બદ ઇરાદા પાર પાડવામાં સફળ થશે? આ બધાની વચ્ચે આરોહી અને આરવનો પ્રેમ ટકી શકશે? ટાઈમ ટ્રાવેલથી બ્રહ્માંડમાં ઊભા થતા અસંતુલનને શું હાઇઝનબર્ગ ઇફેક્ટ સંતુલિત કરી શકશે? ટાઈમ ટ્રાવેલ જેવા રોમાંચક વિચાર પર લખાયેલી આ નવલકથા ભૌતિક ક્રાંતિના જન્મદાતા ગણાતા જર્મનીની સુંદર વર્ણનાત્મક સફર કરાવે છે. સાથે આલ્બર્ટ આઇન્સ્ટાઇન અને હાઇઝનબર્ગ જેવા મહાન વૈજ્ઞાનિકોના સંશોધનની ઊંડાણપૂર્વક સમજૂતી સાથે બીજા વિશ્વયુદ્ધનો કારમો રાજકીય ઇતિહાસ પણ આપણી સમક્ષ મૂકે છે. સમય યાત્રા કરવાની માણસની કલ્પનાને સાકાર કરતી આ નવલકથા આશ્ચર્યજનક ઘટનાઓ અને રસાળ પ્રવાહ દ્વારા અનોખો કથાપટ સર્જી વાચકોમાં કુતૂહલ જગાડી સંતોષ પમાડે છે.
The Heisenberg Effect nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.